બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી તાલુકાના ધનપુર (ખોસ) વસાહતનો નીતેશભાઈ ગણપતભાઈ રાઠવાનો મૃતદેહ મળી આવ્યો છે. ઓગણીસ વર્ષનો આ યુવાન એક છોકરી સાથે, ગામની જ એક છોકરી સાથે પ્રેમ સંબંધ ધરાવતો હતો. બે વખત તે ભગાડી પણ લઈ ગયો હતો. છેલ્લે જ્યારે વીસ તારીખે છોકરીના ઘરે મળવા ગયો ત્યારે વિવાદ પણ થયો હતો. છેવટે આ યુવાને કેનાલમાંથી એનો મૃતદેહ મળી આવ્યો છે અને અંત્યેષ્ટિ ભારે અહીં અત્યારે થશે. એ અંગે પોલીસે કાર્યવાહી કરી છે. પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કર્યો છે. એ જે યુવાન છે મરનાર, એની માતા લીલાબેન ગણપતભાઈ રાઠવાએ ફરિયાદ નોંધાવી છે બોડેલી પોલીસ મથકે, જાણવા જોગ ફરિયાદ, અને એનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું છે. અત્યારે સમી સાંજે છ વાગે આપણે વાત કરી રહ્યા છીએ, તારીખ સત્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ. તો તેનું અંત્યેષ્ટિ પણ અત્યારે હાલ તૈયારી ચાલી રહી છે. અંત્યેષ્ટિ કરવા માટે સગા સંબંધીઓ પણ ત્યાં એકત્રિત થયા છે. પ્રેમ સંબંધનો આ કરુણ અંજામ આવ્યો છે. બે વખતે આ યુવતીને ભગાડી ગયો હતો. છેવટે તેનો મૃતદેહ મળી આવ્યો છે અને પરિવારજનોએ એની હત્યા કરવામાં આવી પણ આક્ષેપો કરવામાં આવ્યા છે.